અમદાવાદમાં AMCના આદેશને અધિકારીઓ જાણે ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદમાં હજુ પણ રોડ રસ્તાની કામગીરી ચાલી રહી છે. હેલ્મેટ સર્કલથી AEC તરફના રોડની કામગીરી યથાવત જોવા મળી રહી છે. સ્ટોર્મ વોટર લાઇનની કામગીરી કરવામાં આવી હતી. 30 મે સુધી આ તમામ કામગીરી પૂર્ણ કરવાના આદેશ આપવામાં આવ્યા હતા, પરંતુ અધિકારીઓ જાણે આ તમામ આદેશને ઘોળીને પી ગયા હોય તેમ હજી સુધી આ કામગીરી પૂર્ણ નથી થઈ.
કોર્પોરેશનના સબસલામતના દાવા છે તે માત્ર કાગળ પૂરતા જ સીમિત હોય તેવું લાગી રહ્યું છે. મહત્વનું છે કે AEC bridge તરફ જવાનો જે રસ્તો છે ને ત્યાં છેલ્લા ઘણા સમયથી આ રસ્તો જે છે તેમાં સ્ટ્રોમ વોટર લાઇનની કામગીરી છે તે કરવામાં આવતી હતી અને હવે રોડ બનાવવાની કામગીરી છે તે આરંભવામાં આવી છે. મહત્વનું છે કે ચોમાસું આવે પહેલાં તમામ કામગીરી પૂર્ણ કરવાના વાયદાઓ છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યા હતા, પરંતુ વાયદાઓ છે તે પૂર્ણ નથી થઈ રહ્યા તે અહીં સ્પષ્ટ થઈ રહ્યું છે. ખોદાણનું કામ અહીં થયેલું છે ને તેના કારણે રસ્તો બેસી જવાની સંભાવના છે, જેથી રાહદારીઓ છે તેણે સાવચેતીથી અવર જવર કરવી, એટલે કે જો તમે અહીં પસાર થાવ છો અને કદાચ રોડ બેસી જાય અને કોઈ જાનહાનિ થાય તો જવાબદારી છે તે તમારી પોતાની રહેશે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નહીં રહે તેવું આ જે જાહેર નોટિસ છે તેના ઉપરથી ફલિત થઈ રહ્યું છે. અત્યારે ચાલી રહી છે ને ત્યાં પણ આ પ્રકારની નોટિસો મારી અને લોકોને કહી રહ્યા છે કે અહીંથી પસાર ના થવું, એટલે કે ચોમાસા દરમિયાન પણ આ રસ્તો જે છે તે બંધ રહે તેવી પૂરી શક્યતા વર્તાઈ રહી છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.